આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
હાલ લગ્નની સિઝન પૂરબહારમાં ખીલી છે. લગ્નની બારાતમાં બેન્ડ બાજા અને ડીજેનો તો ટ્રેન્ડ છે. સુરતી લાલાઓ લગ્ન જેવા પ્રસંગમાં ધમધોકાર રૂપિયા પાણીની જેમ વહાવી દેતા હોય છે, પણ આ વર્ષે પરિસ્થિતિ ખૂબ વિપરીત હોવાથી અને કોરોના મહામારીને લઈને લગ્ન પ્રસંગ તો ફ્લોપ ગયા છે, પણ તેની સાથે જોડાયેલ ડીજે, ઢોલ અને ઓર્કેસ્ટ્રાના વ્યવસાયવાળાઓના પણ ભૂખે મરવાના દિવસો આવી ગયા છે. બેન્ડ બાજા, બગ્ગી અને ડીજેના વ્યવસાય સાથે જોડાયેલ નાના મોટા વેપારીઓ અને કલાકારોની હાલત આર્થિક રીતે ખૂબ જ કફોડી બની છે. આ વ્યવસાયની સાથે જોડાયેલા લોકોનો વર્ગ પણ સુરતમાં મોટો છે. આ વર્ષે કોરોના મહામારીને લઈને માર્ચ મહિનાથી જ લોકડાઉનનો તબક્કો શરૂ થયો હતો, જે લગભગ 4 મહિનાથી વધુનો સમય ખાઈ ગયો હતો, જેનાથી દરેક વ્યવસાય ઉપર વિપરીત અસર પડી હતી. જેથી બેન્ડ બાજા, બગ્ગી અને ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકો પાસે હવે તેમના પરિવારનું લાલન પાલન કરી શકે તેટલી પણ બચત રહી નથી. જેથી બુધવારે તેમને એક રેલી સુરત અઠવા લાઇન્સ ખાતેથી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
શાંતિલાલ રાણા, સુરતવાસી. આજે અમે લોકો જે સાઉન્ડ સિસ્ટમ છે, બગીવાળા છે, બેન્ડવાળા છે, એની સાથે સંકળાયેલા લાખો લોકો જ્યારથી આપનું આ લોકડાઉન લાગ્યું છે ત્યારથી અત્યાર સુધીમાં એ લોકોનો કોઈ રોજગાર મળ્યો નથી ને આજે એ લોકોને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવવાનું પણ બહુ મુશ્કેલ હાલતથી ગુજરી રહેલા છે. ત્યાં તક કે બાળકોને ઓનલાઈન ભણવાની ફીસ પણ એ લોકો ચૂકવી શકતા નથી. તેવા માહોલમાં અમે પણ ઈચ્છે છે, કોરોનાની મહામારી છે પણ અમને કોઈક આંશિક છૂટ આપે, જેથી કારણે અમારા ઘરની અંદર પણ રોજીરોટી મળી રહે, અમને રોજગાર મળે, અમારું ગુજરાન ચાલે અને અમે અમારા બાળકોને સારું એજ્યુકેશન આપી શકીએ. અમારી સાથે કચરાયેલા જે લોકો વર્ગમાંથી આવે તેવા લોકો આ ઉદ્યોગની સાથે સંકળાયેલા છે. નથી તે કોઈક એવા ચાપડ ગામના લોકો છે, એ લોકો બીજું કંઈ કામ કરી શકે ને એ લોકો એટલા એજ્યુકેટ પણ નથી કે એ લોકો બીજું કંઈ કામ કરી શકે. અમુક લોકોને કદાચ અખબારમાં આવે તમે સાંભળો છો, કેટલાક લોકોએ જે લોન લઈને આ વ્યવસાય ચાલુ કર્યો એ લોકોને આત્મહત્યા પણ કરી દીધી ને અત્યારે માહોલ એટલો, એ લોકોની કન્ડિશન એટલી ખરાબ થઈ ગયેલી છે. તો આવા માહોલ માટે જો સરકાર શ્રી અમને થોડીક આંશિક પરમિશન આપે તો આ ઉદ્યોગ દ્વારા એ લોકોને રોજીરોટીને જીવાદોરી મળી શકે છે.
જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં વેપારીઓએ જણાવ્યું હતું કે તેમના વ્યવસાયને વેગ મળે તે માટે સરકારે કંઈક તેમના માટે વિચારવું જોઈએ અને તેમના માટે રાહતનું પેકેજ પણ જાહેર કરવું જોઈએ, નહીં તો આવા કાપરકાળમાં તેમને તેમના પરિવારનું ગુજરાન ચલાવવું લોઢાના ચણા ચાવવા જેવો વિષય બનીને રહી જશે. આ રેલીમાં અનેક લોકો જોડાયા હતા. આમ પણ સુરત શહેરમાં અનેક વ્યવસાયની હાલત કોરોના મહામારીના લોકડાઉન સમયમાં મંદા પડ્યા છે, તેવામાં હવે સરકાર તરફે તેમની મીટ મંડાયેલી છે અને આવામાં સરકાર પણ તેમને છૂટછાટ આપે અને રાત્રિ કર્ફ્યુમાં વધારો કરીને આપે, જેથી તેમનો વ્યવસાય પુનઃ પાટા પર ચઢી જાય અને તેમને રોજગાર વેગવંતો થાય તેવી વિનંતી પણ દરેક કલાકારોએ કરી હતી. Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.